નેત્રંગ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉચ્ચ કક્ષાની તબીબી સારવાર માટે આયુષ્યમાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં લોકોને આરોગ્યલક્ષી સેવાનો લાભ તેમના ઘર આંગણે મળી રહે તે માટે રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના તમામ સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે આયુષ્યમાન મેળાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આ આયુષ્યમાન હેલ્થ મેળામાં ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતેથી મેડિસિન, સ્ત્રીરોગ, બાળરોગ, જનરલ સર્જન, કાન, નાક, ગળા, આંખ, મનોરોગ, ચામડીના રોગ, એનેસ્થેટિસ્ટ, ડેન્ટલ અને ફિઝિયોથેરાપિસ્ટના તજજ્ઞ તબીબો દ્વારા નેત્રંગ તાલુકાના લોકોને નિદાન અને સારવાર માટે આયુષ્યમાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તબક્કે નેત્રંગ તાલુકા health officer doctor A N Singh, સીએચસીનો આરોગ્ય વિભાગનો સ્ટાફ વગેરે ઉપસ્થિત રહ્યો હતો.
આજે સીએચસી નેત્રંગ ખાતે આયુષ્માન આરોગ્ય મેળાનું આયોજન કરેલું હોવાથી ભરૂચ સિવિલથી ડૉક્ટરોની ટીમ આવેલી છે. તેમાં તજજ્ઞ ડૉક્ટરો જેવા કે બાળકોના ડૉક્ટરો છે, સ્ત્રીઓના ડૉક્ટરો છે, કાનના, ગળાના, આંખ વિભાગ, બધા જ તમામ પ્રકારના તજજ્ઞ ડૉક્ટરો આવેલા છે અને અત્યાર સુધીમાં ટોટલ એકસો દસ જેવા પેશન્ટોએ આ આયુષ્માન આરોગ્ય મેળાનો લાભ લીધેલો છે. આ મેળો દોઢ બે વાગ્યા સુધી ચાલશે તો.